જય જય sikotar.
આજ મારે ગમે તે કરીને કચરો વેણવો પડશે, આ પેલા વેચવા પડશે. આજ ગમે તે કરીને પૈસા ભેગા કરવા પડશે. આ છેલ્લી તારીખ છે આજ ફોર્મ ભરવાની. આજ ખાસો બધો કચરો વેણવો પડશે. આજ ભૂષણ તડશે બધું કરવું પડશે કોમ.
ભાઈ દીકરીને ફોન બોન તો કરવા દે, હમણાં ફોન આવ્યો નહીં. હલો, ખાધું બકા? નહીં ખાધું તો ખાઈ લે. આ તું હમણાં મળવા બળવા આવતી નહીં. તો પચાસ રૂપિયા હું પાંચ હજાર જોતા હોય તોય તણ આલું. તું તો ખરા, તને સમજણ નહીં પડતી. હું કીધું ખરા, તો પચાસ હું પાંચ હજાર જોતા હશે તોય આલ્યો. તાર આખો દાડો પૈસા.
એ શેઠ, એ શેઠ, એ શેઠ, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
એટલે એ ભાઈ ઉભો થા કઈ યાર. હું
મારે આજ જો પોલીસનું ફોર્મ ભરવાનું ને તે મને મને પાંચસો રૂપિયા આલો
હા, એટલે તારા જેવા ભિખારી હું પોલીસ વાળા બનતા હશી.
ને.
એક તો પેલા રૂપિયા માંગતા અને હવે પાંચસો રૂપિયા ઉપર આવી ગયા.
એવું નહીં શેઠ, શેઠ મને મને પાંચસો રૂપિયા કરી આલો.
પેલા એક રૂપિયાથી એટલે એટલે તું નેકળ કરવાથી સોન મોન પેલા રૂપિયા લઈને ચાલી હતા, હવે પાંચસો રૂપિયા માટે આવ્યો. આવા ને આવા મગજ ખાઈ જાય.
હા, હવે આપણે તો ઘર કમ્પ્લીટ તૈયાર થઈ ગયું. હવે કાલ માણસો બોલે ને આ થોડું ઘરમાં સાફ.
અ શેઠ,
અલ્યા અલ્યા હું અલ્યા ભાઈ જા નહીં યાર તું.
શેઠ, શેઠ, મને પાંચસો રૂપિયા આલો ને.
અલ્યા પાંચસો રૂપિયા આ આજકાલના ભિખારી નવા આવી ગયા પા. પાંચસો રૂપિયા એક રૂપિયા માગવાનું તો એમને ડાયરેક્ટ પાંચસોમાં આવી ગયા.
ના ના, એવું નહીં શેઠ, મારે પોલીસને ફોર્મ ભરવું હોય ને આ છેલ્લી તારીખે, એટલે મને પાંચસો જરૂર હોય.
અલ્યા તું વાત કરી યાર, તારા જેવા ભિખારી વાળી પોલીસ વાળો બનાવ્યો તો અમારા જેવા શું કરો? ભીખ માગે, અમે ભીખ માગીએ પા.
ના ના, પણ મારા મા બાપને એવું સપનું હોય કે હું દેશની રક્ષા કરું, પણ મારી ઘરની પરિસ્થિતિ એવી હોય ને કે પૈસા નહીં, હું આગળ ભણ્યો બહુ છે. મને પાંચસો રૂપિયાની જરૂર હોય, પાંચસો રૂપિયા કરી આલો.
પાંચસો રૂપિયા જોવું ને તો એમ કર, હું કોઈ એમ તાર કરવું પડશે
હોવે. હું બધું કરે, તમે કહો ને હું બધું કરે.
તો તું ઉઠ બેઠકો કર. હું હું જેટલી કર ના ના પાડું ને એટલી કર ઉઠ બેઠકો કર.
ઉઠ બેઠક કરું, હું કરીશ.
શેઠ, શેઠ, હવે મને પૈસા આલો.
અલ્યા અલ્યા પણ આના પૈસા લ્યા.
તમે કીધું એમ હું બધું કર્યું, હું બેઠક ક્યારે હવે મને પૈસા આલો તમે.
અલ્યા પણ જો કે તારા લુગડા આવી ગયા. આ જોજે, આ તું પૈસા માગે તને શરમ આવે? તારા જેવો તો તારા જેવો.
તમ હું ભાઈ આ ભાઈ આ છોકરાને કેમ મારે તું?
એટલે કાકા તમે ખબર નહીં આ કોણ હાય રે.
કોણ હ?
એટલે આજકાલના ભિખારી એક રૂપિયો માગે ના ડાયરેક્ટ પાંચસો રૂપિયા માગે યાર.
પણ તમે શેઠ જેવા લાગો, પણ એનો મતલબ એવો નહીં કે આ ભાઈને તમે થાપ મેલો. આ થાપ મેલવાનો તમારો કોઈ અધિકાર નહીં. કોઈને આલવું હોય તો આલો, ના આલવું હોય તો એનો કોઈ વાંધો નહીં.
પણ યાર આ પાંચસો રૂપિયા માગે યાર, હું આ કમાય એવો નહીં યાર યાર.
કશું કમાયો હોય તો ભાઈ કમાયો છે. લેટ બકા, તું મારે હંગા દે.
તો એ તમારે તમારે ઘેર લઈ જોજો તારે. એટલો બધો જીવ એટલો બધો જીવ આવી ગયા ચોથી આવા નવા ડોહા હોય તો.
હા, એ તો હું મારા ઘેર લઈ જાય. જો કેમ તું આ ચેમ આવો ફરી કે?
શેઠ, શેઠ, હું શું કહું ખબર કે જો હું ગરીબ, મારા લુગડાના પૈસા નહીં, પણ મારા લુગડા નહીં જોતા, મને પાંચસો રૂપિયા આલો ખાલી.
હા હા હા, ચમ?
મારે ફોર્મ ભરવું, મારે પોલીસવાળા બનવાની ઈચ્છા, મારા મા બાપની ઈચ્છા, અને આ છેલ્લી તારીખે ફોર્મ ભરવાની પોલીસવાળા.
એટલે તાર મા બાપની એવી ઈચ્છા હતી એમ ને?
હવે કે દેશને શું મને આ કેટલો ભણાવ્યો, પણ હવે પરિસ્થિતિ એવી થઈ છે ને એટલે મારા મા બાપ નહીં ને એટલે હવે હું આવો રખડ પડ્યો.
બેટા તને સલામ છો. અને આ તારા ને મારા અને કુદરતના એવા લેખ હશે. મારા જોડે ખાલી ફક્ત પાંચસો રૂપિયા જ પડ્યા છે અને એ પાંચસો રૂપિયા લઈને હું અટાણું લેવા જાઉં, પણ આ તારી પરિસ્થિતિ જોઈને આ પાંચસો રૂપિયા હું તને આલું.
શેઠ તમારો,
શેઠ મને મારો ઉપકાર ના મન બેટા, આ મેં તારી ખાલી મદદ કરી તું સમજી લે, બરોબર? અને તું તાર તારે જે બનવું હોય ને પોલીસ વાળો, એનું ફોર્મ તું તાર ભર દે. ભગવાન તારું ભલું કરશે બેટા હો.
તમે શેઠ મારા ભગવાન બનીને આવ્યા, હું તમારો તમારો આ ઉપકાર કદી નહીં ભૂલું.
ના ના, એવું ના કહેવાય બકા. ના ના બકા, તું તાર જા. બકા વાત તો મેં ચમ તું રોવી કે?
મારા મા બાપાને યાદ આવી ગઈ,
ચમ તાર મા બાપને શું થયું?
એ ગુજરી ગઈ.
એ નહીં તાર મા બાપ આ દુનિયામાં?
ના
તો તું તારા તારા તને તું એકલો ના માનતો, તારી જાતને તું અનાથ ના માનતો. આથી હું તારા બાપો જ છું, સમજી લે. અને મારી ગમે ત્યારે જરૂર પડે ને તો આપણે જે ટેકરી ખરી ને, ટેકરીપુર ઈકણ જ મારું ઘર છે. અને તું તાર તારા ગમે ત્યારે જરૂર પડે ને તારે આવી જજો, હું તાર માટે બેઠો જ છું.
ના હા.
તું કીધું અને તું તાર ફોર્મ ભરી દેજો હો. આ તારા ને મારા લેખ હસી આવા.
લે ભાવા, એટલે હમણાં ખાવાના વખા આવી ગયા આપણે બે. હું
હોય લે, બધા એક દાડા એક જેવા દાડા ના હોય બધા.
એટલે પણ દાડા પડે એટલે ખાવાના ફોફો થઈ ગયા. હું તો કોઈ કરો તમે રોજ ફરી ફરી પાછા આવો બધા વળી વળી.
કોક કરો કે ના કરો, તમે કોક આવતો એને પકડો.
વાત સાચી, પણ તમે રોજ ફરી ફરી પાછા આવો તો મારે મારે આબુ ખુદ આવવું પડ્યું. હડો
આજે જે આવતો એને પકડી લો બધાને.
લડો તાર.
જે
હું કહું લે, થાક તો મને લાગ્યો.
આ તમારો હારો થાક લાગે આખો તારી ખબર
ભૂખે લાગે સરદાર.
હમ
તો પેલો કાકો આવે દેખાય તમે બધા
દેખાય ગયડો
સાયકલ લઈને આવો.
કયડો હોક જણા જવાનું હોય, એને મુર્ગો પાડવાનો છે, એને બનાવવાનો છે આપણો.
તાન બલીનો બકરો કાકો.
હા તો તું હું જા અને પછી અમે આવી જઈશું.
હમ
લાય તો તલવાર લાય, તું હું જા.
હા, ના ભારશે તો આવશે એની પાહો.
હડો હડો આપણે બધા
એટલે આ રોડ વચ્ચે કોણ પડ્યું? એટલે ભાઈ, ઓ ભાઈ,
હા હા કાકા બોલે હેડા તમે.
એટલે ભાઈ હું થોડો કોમથી જઉં.
હા આવી જાઓ આપણે બધા. તમે ગમે લો જતા હો તમે, એ મારો મતલબ કશું નહીં.
આ ભાઈ, આ મને જવા દો તમે.
આ જા લઈ લે લે હું આ જેડે
તમે નહીં રહો હેડા એમ કહો પેલા મને.
આ ભાઈ, આ જવા દો, ભગવાન તમારું
પોટલી લઈ લે.
જવા જવા નહીં રોક્યા તમે મેં.
સારું. એ ભાઈ, એ ભાઈ, ઓમાં ઓમાં મારે બધું વસ્તુઓ ભાઈ, મને જવા દો ભાઈ.
જવા જવા નહીં રોક્યો તમે. પણ જવા જવા થોડો રોક્યા મેં. પોટલી હું પેલા પછી કે કોઈ જવા દઉં.
હા ભાઈ, મારે મારા ડોશી બીમાર પડી ને એટલે બધા દાગીના એના વેચવા દઉં ભાઈ,
ઓહો, આપણે તો મેળ પડી
અરે મારો
મને જવા દો.
ગયો કે દાગીના.
તો બધા હું જોઈ રહ્યા, બધા ભેગા થઈને મારો તો ખબર પડશે આના.
હા ભાઈ, હા ભાઈ, ભાઈ જવા દો, ભગવાન તમારું ભલું કરશે ભાઈ, આજ મને જવા દો તમે.
અરે ભગવાન અમારું ભલું જ કરો. હવે મારો લે હું જોઈ
તાન
હા ભાઈ, ભાઈ મને જવા દો.
રહ્યા હો યાર તમે.
આપણે કશું નહીં કરવું.
હા ભાઈ,
પોટલી લાવો તમે. દાગીના રહ્યા ને એ મને હાલ દે, સુખ શાંતિ. બીજું કોઈ તમારે કશું કહેવું નહીં.
હા ભાઈ, મારે ડોશી દવાખાનામાં દાખલ કરીએ અને મારી પરિસ્થિતિ
તો ગમે
કાકા આ દાગીના લાવો તો
નહીં. હા ભાઈ, મારી પરિસ્થિતિ નહીં એટલે હું આ દાગીના
ના તમે હું જોઈ રહ્યા મારો એટલે યાર હું જોઈ રહ્યો તમે.
મને જવા દો ભાઈ, ભગવાન તમારું સારું કરશે. એટલે હા ભાઈ,
એટલે મારો કઈ યાર હું જોઈ રહ્યા, તમે તો
દાગીના લાવો.
હા
દાગીના લાવો.
જોવા લાયક છું બધા.
ભાઈ, હા ભાઈ, હા આટલા ખાલી દાગીના મને લઈ જવા દો ને, હું તાત્કાલિક નહીં પોકું તો એને લોહીના લોહીની જરૂર અને આ દાગીના વેચી અને હું એનું લોહી લેવાનું. હા સાહેબ, તમે આ મારા ભગવાન થઈને આવ્યા. આ ગુંડાઓ સાહેબ મને હેરાન કરતા હતા.
અરે ગુંડાઓ, હડો હડો, આમ હૈવાની હોકા જુઓ.
હા સાહેબ, ખરેખર સાહેબ આજ તમે મારા માટે ભગવાન થઈને આવ્યો સાહેબ.
કાકા, ભગવાન હું નહીં, ભગવાન તમે છો મારા.
કેમ સાહેબ ભગવાન હું છું?
એ એ દિવસના તમે દિવસો યાદ કરો કે જે દાડા હું તમને કચરો વેણતો હતો ને એ દિવસે તમે મને પાંચસો રૂપિયા આલ્યા હતા.
બેટા, તને સલામ છો. અને આ તારા ને મારા અને કુદરતના એવા લેખ હશે. મારા જોડે ખાલી ફક્ત પાંચસો રૂપિયા જ પડ્યા છે અને એ પાંચસો રૂપિયા લઈને હું અટાણું લેવા જાઉં, પણ આ તારી પરિસ્થિતિ જોઈને આ પાંચસો રૂપિયા હું તને આલું.
શેઠ, તમારો
શેઠ, મને મારો ઉપકાર ના માન બેટા, આ મેં તારી ખાલી મદદ કરી, તું સમજી લે, બરોબર? અને તું તાર તારે જે બનવું હોય ને પોલીસ વાળો, એનું ફોર્મ તું તાર ભર દે, ભગવાન તારું ભલું કરશે બેટા હો.
તમે શેઠ મારા ભગવાન બનીને આયા, હું તમારો તમારો આ ઉપકાર કદી નહીં ભૂલો.
ના ના, એવું ના કહેવાય બકા. ના ના બકા, તું તાર જા.
જે દિવસે મેં પેલા પેલા શેઠ મને થાપ મારવા આવ્યા હતા ને તાણે તમે હાથ પકડીને મને તમારા તમારા પાંચસો રૂપિયા તમે તમારા ખિસ્સામાં કાઢીને મને આલ્યા હતા પેલું ફોર્મ ભરવા પોલીસનું. હા, એ જ હું માણસ છું. આટલું, હા, આટલું ઊંચીમાં હું આટલું ઊંચામાં મારી વર્ધી આવી ગઈ છે.
તમે તમે આટલા બધા પહોંચી ગયા?
હા,
હું નહોતું કીધું કે તમારા ઉપર વિશ્વાસ રાખજો, તમારું એટલું આમ તમારા જોડે એટલું ટેલેન્ટ હશે તો તમે જરૂર આગળ જાઓ. અને આજ તમે આગળ ગયા ને,
એ કાકા તમે હતા ને તાણા હું આટલો અધિકાર બની ગયો હું, આમ દેશની રક્ષા કરું હું.
સારું સારું ભાઈ, લે તાન સૌથી સારું.
કાકા, આતિકા ચો દેખાતા હતા? હું તમે એડ્રેસ આલ્યો તો ટેકરી વાળો એકણ, હું તો કેટલા વાટા મારે પણ તમે દેખાતા જ નતા એકણ.
પણ એ તો સાહેબ, એ તો ઘર મેં વેચી માર્યું. મારા જે ડોશી હતી ને એની હાલત બહુ બીમાર થઈ ગઈ, ના લોહી આલવા માટે જ હું આ દાગીના બધા વેચવા જતો હતો અને આ ગુંડાઓ મને હેરાન કરતા હતા.
હા, એવું ના કાકા, તમે તે દિવસે આવ્યા હતા એ દાડો તમે મને બચાવ્યો હતો. તમે મારા મા બાપ છો, આજથી હું તમારી રક્ષા કરું, તમે મને દીકરો માનજો આજથી.
દિલથી તને કહું, તું મારા માટે બહુ લકી છે.
લડો કાકા, આજથી આપણે ત્યાં રહીએ બંગલામાં.